ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે રાજદીપ બારોટના આવનારા નવા ગીત વિશે. તો રાજદિપ બારોટ અવારનવાર નવા જોરદાર ગીતો આપતા હોય છે, તો ફરી એકવાર નવું એક જોરદાર ગીત લઈને રાજદિપ બારોટ આવી રહ્યા છે અને આ ગીતમાં તેમની સાથે મમતા સોની જોવા મળશે અને આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ગીતમાં રાજદિપ બારોટ અને મમતા સોની કંઈક નવા અને અલગ જ અંદાજમાં તમને જોવા મળશે. આ ગીતનું નામ છે ચોકલેટી મેમ. તો આ ગીતમાં મમતા સોની કંઈક નવા અને અલગ જ અંદાજમાં તમને જોવા મળશે. રાજદીપ બારોટના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહ્યા છે અને મિલિયનમાં વ્યૂઝ પાર કરી ચૂક્યા છે, તેથી કહી શકાય તેમનું આવનારું નવું ગીત ચોકલેટી મેમ આ ગીત પણ સુપરહિટ જશે, મિલિયનમાં વ્યૂઝ પાર કરશે તેમ આપણે કહી શકીએ. આપણી આ ઇન્ડસ્ટ્રીમાં મમતા સોનીની એક્ટિંગ પણ ખૂબ જ વખણાય છે, તો તેમનું આવનારું નવું ગીત લોકોને જરૂર પસંદ આવશે તેમ આપણે કહી શકીએ. તો આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો ટૂંક જ સમયમાં આ ગીત રિલીઝ કરવામાં આવશે, તો આ ગીતને જોવાનું ભૂલતા નહીં. તો આ ગીતના શૂટિંગ અને આ ગીત વિશે રાજદિપ બારોટ શું કહેવા માંગે છે તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
હાય, કેમ છો બધા મિત્રો? હું અત્યારે આવ્યો છું શૂટિંગ માટે, મારા નવા ગીતના શૂટિંગમાં, અને અત્યારે સરસ મજાનું અમે શૂટિંગ કરી રહ્યા છે. સરસ મજાનું લોકેશન અને એક ઝકાસ એટલે કે જોરદાર સોંગ તમારા માટે લઈને આવી રહ્યો છું. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે મારા દરેક ગીતોને તમે જે રીતે સપોર્ટ કરો છો એ રીતે આ ગીતને પણ સપોર્ટ કરશો. ગીતનું નામ છે ચોકલેટી મેમ. આ સોંગ ટૂંક જ સમયમાં યુટ્યુબ ચેનલમાં આવશે, જેનું મ્યુઝિક આપ્યું છે જીતુ પ્રજાપતિ અને જેના શબ્દો લખ્યા છે, જેની બજારમાં બૂમ છે એવા લેખક રાજન રાયકા અને ધવલ મોટણ. આ બંને.